KANKREJ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાંથી ઓવરલોડ સાદી રેતી ભરેલા ડમ્પરને ઝડપી પાડી પાલનપુર ખાન ખનીજ વિભાગે દંડનીય કાર્યવાહી કરી છે. KANKREJ તાલુકામાંથી પસાર થતી અને જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી રેતી khanan કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા લાલ આંખ કરતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે હવે એક તરફ ખાણ ખનીજ વિભાગના નિયમોના પાલનના ધજિયા ઉડાવીને તાડપત્રી ઢાંક્યા વિના જ બે રોકટોક પસાર થઈ રહ્યા છે. રેતી ભરેલા ડમ્પર હવે નાના વાહન ચાલકો અને રોડ ઉપર ચાલતા રાહદારીઓ માટે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય છે. ત્યારે ઘણી વખત ડમ્પરો તાડપત્રી ઢાંક્યા વિના જ બે રોકટોક પસાર થતી વખતે રેતી અને કાંકરા નાના વાહન ચાલકોના આંખમાં પડવાથી અકસ્માતો સર્જાય છે અને રાહદારીઓ માટે તો માથાનો દુખાવો બની જાય છે રેતી ભરેલા ડમ્પરો. ત્યારે હવે પાલનપુર ખાન ખનીજ વિભાગના અધિકારી માઇન્સ સુપરવાઇઝર જે એમ પટેલે ચેકિંગ દરમિયાન કંબોઈ ચોકડીથી ઉબરી રોડ પાસે આવેલ અરડુવાડા પાસેથી એક ઓવરલોડ સાદી રેતી ભરેલા ડમ્પરને તાડપત્રી ઢાંકીને ઝડપી પાડીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે હવે સવાલ એ થાય છે કે એક બાજુ કલેક્ટર કચેરીએ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની રેતી ભરેલા વાહનો ઉપર ફરજિયાત તાડપત્રી ઢાંકેલી રાખવી અને પાણી નાખવું, જેથી કરીને રેત કાંકરી ઉડે નહીં અને કોઈ નાના વાહનો કે રાહદારીઓને તકલીફ નહીં થાય. પરંતુ અહીંયા તો કંઈક અલગ જ નિયમ જોવા મળે છે. ત્યારે હવે પાલનપુર ખાન ખનીજ વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી KANKREJ તાલુકાના કંબોઈ ચોકડીથી ગાત્ર વિદ્યાલય તરફ જતા રેતી ભરેલા ડમ્પરો તેમજ કંબોઈ ચોકડીથી શિહોરી દિયોદર તરફ જતા ડમ્પરો તાડપત્રી ઢાંક્યા વિના જ બે રોકટોક પસાર થઈ રહ્યા છે. એમના ઉપર કડક પગલાં લેવામાં આવે તેવી માંગ પણ બુલંદ બની છે. અન્યથા કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ તેવા અનેક સવાલો પણ ઊભા થયા છે. સ્કૂલમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓને સાયકલ કે બાઇક પર જતી વખતે આંખોમાં ધૂળ પડવાથી અકસ્માત સર્જાય છે. ત્યારે હવે સ્થાનિક પોલીસ મામલતદાર તેમજ ખાન ખનીજ વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી આવી બાબતો અંગે ધ્યાન કેન્દ્રિત કરીને તાડપત્રી ઢાંક્યા વિના બે રોકટોક પસાર થતા વાહનો પર ફરજિયાત તાડપત્રી ઢાંકી રાખવાની ફરજ પડવામાં આવે તે હવે જરૂરી છે.